સુરતમાં નકલી ચણી નોટો છાપવાનું કારખાનું ઝડપાયું છે જેમાં મળતી માહિતી મુજબ એસઓજીએ લિંબાયત વિસ્તારમાંથી આ કારખાનું પકડ્યું છે જેમાં અખબાર છાપવાની આડમાં ડુપ્લિકેટ નોટ છાપવામાં આવતી હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે પોલીસે આ કેસમાં એક વ્યક્તિની ધરપકડ કરી છે તેમજ આ સ્થળેથી પોલીસને પ્રિન્ટર લેપટોપ અને ચલણી નોટોના ગ્રાફ કબજે કર્યા છે આ સમગ્ર રેકેટમાં અન્ય કોણ કોણ સામેલ છે તે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે પોલીસને પાંચસો અને બસો રૂપિયાના દરની નવ લાખ રૂપિયાની નકલી ચલણી નોટો કબજે કરી છે એસઓજી પીસીબી ના માણસોએ વેશ પલટો કરી આ વિસ્તારમાં ફેરિયાઓ બની શાકભાજીની લારી કપડાની લારી ફ્રૂટની લારી નાસ્તાની લારીઓ ઉપર મજૂર બનીને શખ્સની ઓફિસની આજુબાજુના વિસ્તારમાં રહીને આ શખ્સ ઉપર છેલ્લા બે મહિનાથી વોચ રાખવામાં આવી હતી ગુનામાં સક્રિય આરોપી ફિરોઝ શાહ નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે પોલીસે પૂછપરછ હાથ ધરી છે જેમાં માહિતી મેળવવા પ્રયાસ કરાઈ રહ્યો છે કે નોટ કઈ રીતે છાપવામાં આવતી હતી અને તેને બજારમાં વટાવવા કઈ યુક્તિઓનો ઉપયોગ કરવામાં આવતો હતો પોલીસે ગુનામાં અન્ય લોકો સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ પણ શરૂ કરી છે સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને ડીસીબીને તમામને સૂચનાઓ આપવામાં આવેલી એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેસમાં કોઈ ગલ્લા ઉભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલ છે આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણે ઝડપી પાડવામાં આવેલ છે એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું પ્રિન્ટર એની નોટ બનાવવાના કાગળો શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના કાર્ડ તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જતા આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાઇસન્સ મેળવ્યું વટાવનો ધંધો કરતો હતો તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું ક્યાંથી લાવતા હતા આ કાગળ અને ઇંક જે છે અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા Bureau report, sustained by news channel.